દોસ્તો નમસ્કાર હું ડી આર જાદવ ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના અરવલ્લી જિલ્લાના મંત્રી આજે અમે શીણાવાડ પાસે આવેલા રાજપુર ગામની મુલાકાતે આવ્યા છે ગામ લોકો પાસેથી જાણવા મળ્યું કે ગામમાં જવાનો રસ્તો આજ સુધી કોઈ છે નહીં ગરડા બુઢા નાના બાળકો અને બીમાર માણસોને જવા આવવાની ખૂબ જ તકલીફ પડે છે છેલ્લા ત્રણ વર્ષ પહેલા કે ત્રણ વર્ષ પહેલા પંચાયત વિભાગે એક બનાવ્યું છે ત્યાર પછી છેદ સુધી તમે જોશો તો આ જંગલ છે રસ્તાની અંદર કોઈ પણ પ્રકારનું કામ નથી થયું કોઈ પણ પ્રકારનું માટી કામ નથી થયું કોઈ પણ પ્રકારનું ખોકરો કે કોઈ પણ પ્રકારની રસ્તા બનાવવાની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી અને લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે આ માર્ગ મકાને આટલું નાનકડું પુલિયું બનાવી લોકો કહે છે કે આ રસ્તાની ગ્રાન્ટ મંજૂર થઈ આ રસ્તાના પૈસા મંજૂર થયા પણ કોણ એને ચાવ કરી ગયું જા બાખા ખરેખર તો જાહેર બાંધકામ ખાતાનું ટૂંકમાં જા બા ખાઈએ તો ખા ખા કર તો આ કોણે ખાધું આ તો આની ખુલાસો થવો જોઈએ અને તાત્કાલિક આ રાજ્યનું ગામને જોડતો રસ્તો બનવો જોઈએ અને આ ગરનાળું કેટલાય સમયથી ઉદઘાટનની રાહ જોઈ રહ્યું છે તો સરકાર સરકારના મંત્રીઓ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને તમામ પ્રકારની જે ભાજપની બોડી છે જે વહીવટ કરે છે એ બોડીએ તાત્કાલિક આના વિશે વિચારવું જોઈએ અને રાજપુર ગામમાં જવા આવવાનો રસ્તો બનવો જોઈએ નાના બાળકોની સ્કૂલમાં જવાની તકલીફ પડે છે બીમાર માણસોની હોસ્પિટલ જવાની તકલીફ પડે છે અને જે ખેડૂત છે સ્ત્રીઓ છે પુરુષો છે એમને ઢોર ડાકર લઈ જવાની પણ તકલીફ પડે છે એટલા માટે તાત્કાલિક આ રસ્તો પાકો બનવો જોઈએ અને એની જાહેરાત થોડાક દિવસમાં સરકારે કરવી જોઈએ